રામ રામ કાકા, રામ રામ.
ઓ આવો આવો, બેહો બેહો.
હા, તઈ શું કે? હા, મોજ ને?
મોજ મોજ મોજ. એ મારા જમાઈની વાડી છે, ધોરીઓ ખડખડ હોય, કોયલું મોરલા બોલે, ટાઢો સાયો છે, બહુ મોજ છે.
હા, આવું તમે ક્યાંય જોયું નહીં હોય.
અરે આવું અમારે વિદેશમાં ન હોય.
તમારે જમાઈ બહુ હાય છે, ખાટલો બાટલો ને ઢારી તો ખેતરમાં. હું નકર પગ મૂકવાય ન કે કાકો.
હા કે બહુ મજા. ના ના, આપણું સારું રાખે.
હા, મારું સારું રાખે. હા, બસ શાંતિ.
શું છે બીજું?
તઈ હમણાં હરિભાઈ ક્યાં ગયા હતા? તે
હરિભાઈ તો હમણાં જ હતા, આમાં કે કઈ હે?
મને દેખાતા નથી.
હા તો હતા ખરા હમણાં જ ગયા. હું આરામ આરામ કરું.
જરીક આમ ફોન કરો જોઈએ.
હરિભાઈ, એ હરિભાઈ,
લે, કાકાનો ફોન આવ્યો, શું કામ હે? હા બોલો બોલો કાકા, શું કામ છે? બસ હું આ બેઠો સાંજે ટાઢે. હા હા હા, તમે બેહો ને, હું આગળ ઘડી કરીને આવું. તો ત્યાં છે ને લીધા જેવું નથી મને, ત્યાં છે ને બધું ધીરે પૈકી તમે નીકળી જજો. ત્યાં મને અટાણે છે બધું દેખાઈ ગયું. તમે અટાણે હું ઘેરે પૂગો આવ્યો, અટાણે રસ્તામાં જાઉં છું, બરાબર? હા હા કાકા, કોઈને વાત ન કરતા, હું સાનમુના નીકળી જજો ધીરે પૈકી. અને હું તો આ રસ્તામાં અડધો પૂગી ગયો, સાનમુના આવી જાઓ. હા રાખું હો કાકા, હા રાખું હો કાકા.
તો હાલો હું આવું. હાલો, હું તો મારે કામ આવી ગયું. ના ના ના, મારે આ કામ આવી ગયું.
અરે ના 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 ના, આમ જો રોકાવ રોકાવ, આપણે હજી હાંજી ભજણી સટિયા ખાવા આપણે.
મારે જવા એટલે ચટણી ભજીયા ખાવા છે.
ના ના રોકાવ, ઈનો હાલત પકોડા પાઉં ભાજી લઈ આવી હું.
હા તો કહેજો, મારે કામ આવી ગયું. જવા આવું આવું.
Run.
જો તમને બેન કહી દઉં, એટલી બુદ્ધિ મારી, એકને ઊભી પટ્ટીએ ચડાવ્યો, બીજાને એની પટ્ટી ચડાવી બે આંગળીઓ કાપી, ત્રીજી છે એ કદો બીજો વેલો છે ને બીજા વેલામાં સળવાન કરે છે, એ સળે પેલા આપણે કાપી નાખવો.
હા ના હા હા કાપી નાખ,
હા, ચીપણું ક્યાંય સળવા જ નથી દેવું, પાકે એ પેલા તો કાપી નાખો,
એના ધળમૂળમાંથી કાપી નાખવું.
કાપી નાખું.
ઓલા પાકે ની પેલા તો કાપી નાખવું.
હા.
વીરમો ક્યાં છે?
વીરમો ક્યાં છે?
હા, વીરમો ખોવાઈ ગયો કદાચ.
એ દીના,
હા,
આવ્યો આવ્યો આવ્યો.
હું કરે ભાઈ?
કઈ નઈ, બસ જો આમ વાત કરતા હતા અમે.
હું
બે આંગળી, ત્રણ આંગળી હતી, બે કાપી નાખી, એક બાકી છે, એ હવે ચીપડીને કાઢવા જ છે.
હા હા ભાઈ છે ને, તો ઓલો કાકો ગયો.
હા, એ ગયો.
જો હરીફાઈ ને તો ઊભી પટ્ટી ચડાવ્યા, એટલે બીવરાવ્યા વૈયા કાકાને ખાલી ફોન આવ્યો ને હરિયાનો, એટલે એની ડાયરેક્ટ સંપર્ક કરીને વાતી ઠેલો કાઢીને ઢીંગલો ઊભી પાટી.
હા, તે કાકો કઈ વયો ગયો? હા, તો હટકાવી ગયો.
ઓ
હા, જાદુ કઈ કરવું જ નથી પડ્યું મારે.
હા, તો હવે
હવે ત્રીજો છે, ત્રીજી આંગળી સીભડાનો વેલો છે, એને વેલો કાઢવો.
સીપડીને કઈ કરવાનું થતું નહીં તો ભાઈ.
ઈ તો નીકળશે.
કા
પેલા આપણી
નહીં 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 નહીં, જો
નીકળશે,
વાત જ હતી,
હું જો
આપણી વાત હતી.
વાત જ હતી પેલા.
નીકળવાની આપણી વાત હતી.
એ ભાઈ, હું તમને હાસી વાત કરી દઉં છું, તમે કાકા આરી હરિયા આરી જે કર્યું ને એ બરોબર છે, પણ સીપડી આરી હવે આપણે છે ને કંઈ કરવાનું થતું નહીં
હાટું ત્રણ જણાનું થયું ને એટલે ત્રણ ત્રણ આંગળી હું બટકાવી.
ત્રણે ત્રણ કપા હે, કપા કપા
ભાઈ.
કપાય કપાય
હે.
એ વાત નહીં, તું સમજ ને ટીડા, તું કઈ વાતમાં જ સમજતો નથી
કપાય.
આ નહીં સમજે.
મારી.
કરો રગલાને ફોન કરો, બરકો
આ રગલાને ફોન કરો હવે.
રગલાને ફોન કરો,
બરકો હાલો ઝટ કરો, માર થાય મોડું, પાછા મારા તેલના કુવા રેઢા છે.
ફોન કરો. હા
હલો, એ રગલા, એ ક્યાં હે? હા, વેલેરો આવ્યો અહીંયા, બધું હળગીને ધૂળ થઈ ગયું. હા હા હા, એ કઈ ક્યાં મને જવાબ દ્યા છોકરા હાવ મારા સડાવ્યા, મને સડાવે અટાણે, હું શું કરવું? હા હા, હવે તું મારો આ ભાઈ વેલેરો આવી જાય એટલે આ બધું છે ને આપણે બધું થારે પાડીએ. આ નકર આ બગડીને ધૂળ થઈ જાય ને તારો સંબંધ બગડી જાય આમાં. આ ટીડાને મેં કીધું તું કે તું ભાઈ સમજીને જી કરી કરજે, તો ઓલા કાકાનો ને હરિયાનો તો આમ દોરી સટ કરી દીધા, અને હવે એ આ સીપડી વાહે પીડ્યા. સીપડીનું કંઈ કરી નાખે તો પછી ભાઈ એ ન કરાય આપણે તો. સમજ ને તું તો સમજ ને ભાઈ મારા હાલા. હા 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 હા, તે મારો વાલો વેલેરો આવ્યો તું. હા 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 હા, બે આવી જાઓ, રૂપલીને લેતો આવી જાઓ ભાઈ. હા, આપણે છે ને સમાધાન બમાધાન કરી નાખીએ ને. હા હા, બધું આ બગાડાય નહીં ભાઈ. હા, બગાડી પાછું એક તો ઘર માન થયું ને પાછું થાય નહીં, અને આપણી નાતમાં તો ઉમે દુકાર છે ને ભાઈ. હા, તું તો સમજે ને. હા હા, તું મારા આવ્યો ભાઈ છે, હાલ વેલેરો આવી જો. જો આગળ આવે રગલો, અને આગળ છે ને વાત થઈ જાય.
ઝટ બોલાવો.
અને છે ને ભાઈ મારા વાલા, આપણે હગાઈ વેવાય વેલા સહી, આપણે સંબંધ રાખવાનો હોય, સંબંધ બગાડવાનો ન હોય. જો તમે સંબંધ બગાડશો તો કાલ સવારે રગલાનું બગડી જાય તો પછી.
એટલા બધા તો હગા હતા તો ઓલા બેન હું કેમ થઈ ગયા, તો એને રાખવા હતા ને.
હા,
પણ એ વાત તમારી હાસી, પણ એ આપણે હવે છે ને રીતિ બુદ્ધિ સમાધાન કરી અને એનું બધું.
ના, એ આગળ આવવા દો, બધું સમાધાન બમાધાન આવવા દો પછી થાય.
ના ના ના, હાલો આગળ રેડી કરી નાખી. હાલો તો.
જો તમે કીધું તો ને, જે વચન આપ્યું તો ને કે ત્રણ આંગળી આપણે કાઢવાની છે, એટલે એમાંથી 75% કામ થયું છે, 25% કામ છે, એ કામ કરવાનું બાકી છે ને એ 25% પૂરું કરીને જ જાય છે.
હા હા હા, તું સીપડીની વાહે જ પડી ગયો, સીપડીની જ વાહે પડી ગયો. સીપડી સિવાય તને કઈ બીજું દેખાય કે નહીં?
પણ અમે
તમે વચન આપ્યું તો એ મારે પૂરું કરવું જોશે.
એ વસન હવે વસન ભૂલ્યું જાય એમાં
એ વસન
ના, એ પૂરું કરી,
બધા.
એ અધૂરું ન મુકાય પછી,
પૂરું જ કરી, હું અધૂરું ન મુકાય,
હા
એ અધૂરું ન મુકાય, પાપ લાગે,
પાપ પડે.
હા, પાપલા થઈ ગયા થતા. હવે હું તમને કઈ ખબર.
આ પાપ લાગે.
એ
પાપ લાગે.
એ રામ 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 રામ, લે લે લે,
રામ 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 રામ.
રામ
અરે
આ આવી ગયો તું.
રામ.
કાં ટીડા, કેમ છે?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ફરી આવ્યા જુનાગઢ?
અરે જુનાગઢમાં ઝપટું માર્યું જુનાગઢ, ઓલા વાંદરા ને એવું બધું દેખાડ્યું આને.
આ બેહો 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 બા, તમે અહીં બેહો.
હા,
હા,
હા, મોટા તું બેઠો હતો.
બેહો બેહો.
હું આગળ બેસી જાય, તું બેસી ને તમને માન સન્માન દેવાનું હોય અમારે.
હા, ના ના, ઈ બરોબર ને. કા રૂપલી
હા આવજો છોકરા.
આ હું ફોન કરીને અમને બરકા માન માન
ફોન હું આની હા બાબડીને પૂરું કરી દીધું.
હજી અમારે ઝપટું મારવું હતી મહિનોથી, તમે શહેરથી જ માન થવાનું.
ઓલા પણ તારે ઝપટું મારવામાં તું રે ને ત્યાં હું હાવ છે ને હાવ.
રૂપલી મજા આવી ફરવાની શહેરદીમાં, પણ એમને હજી આપણે નથી ફરવું.
અરે કેવી મજા આવી. પણ હવે ફોન આવ્યો તો આવવું પડે ને ઘરે.
હા, એ મોટા ભાઈનો ફોન આવે, આવવું પડે. શું છે બધું?
હવે જો છે ને રઘલા, તને વાત કરું છે ને, આની ઓલા બેની વિકેટ છટકાવી નાખી.
હા, ધીરે ધીરે મારજે. હા હા હા,
હરિયો વયો ગયો અને ઓલો મુશિયાર કાકો વયો ગયો. હવે આ સીપડી વાહે પડ્યો એટલે મેં આને એમ કીધું, હા એ સીપડી તો છે હજી,
ઓહો, હજી એમની મુઈ સીપડી. ઓહો, તો રૂપલી શું થાય?
પણ એમ નથી મારે ભાઈ, મારી વાત સાંભળ.
તો હા,
સંબંધ બગાડ્યો બગડે અને સુધાર્યો સુધરે, સમજી ગયા? જો એ આપણા વેવાય વેલા છે એટલે એ મટી નથી જવાના, સમજો ભાઈ. જો આપણે આવડો જાવડો થતો હોય એ આપણે ત્યાં રોકાય, આપણે ત્યાં બેદી એને ત્યાં રોકાઈ, અને જો આપણે આમ તાણાખીસી કરીશું તો આપણો સંબંધ લાંબો નહીં હાલે.
એ તો
એટલે હું તને શું કહું, હું આ ટીડાને કહ્યું ન એ જ સમજાવું કે સીબડીનું કે નખોટ કાઢવું, સીબડીને ઓલી કરવી.
એટલું બધું કે સંબંધ રાખવો તો બિચારા હરિયન ફોન કરીને પૂછ લેવાનું છૂટ હું હાલત થઈ હતી એની રસ્તામાં.
પણ હવે ભાઈ વાત,
અરે એ હરિભાઈનું તમે બહુ ખોટું કર્યું.
પણ હું એ જ કહું ન કરાય, પણ એ વાત નથી ભાઈ મારા દીકરા, તું સમજો ને કે ભાઈ ટીડા, હવે તું વાત સાંભળ.
સંબંધ રાખવો તો એ બેને રાખવો હતા ને ઘેરે, હું કેમ કાઢ્યા?
હવે જે બધું જે થવાનું તો થઈ ગયું.
એટલે હું કરવાનું છે, હું કરવાનું છે, બટકાવાનું છે કે નથી બટકાવાનું?
એ ભાઈ નહીં, મને હવે નથી ભટકાવવાનું.
અરે પણ એમાં એવું છે, જો આ જા રૂપલીને પૂછું,
હા એ રૂપલી, હા
એ પણ એમ નહીં તો સીબડીને રાખવી
જો પૂછ લે.
હા,
તો હરિયાને કાકાનું શું થાહે?
પણ એને હું તેડી આવું ને પાછા, હું એ પાછા તેડી આવું હવે.
પણ આટલું કર્યા પછી એ નહીં આવે,
અરે આવે આવે, બધું થઈ જાય.
હવે ન આવે ભાઈ,
નો આવે.
ન આવે
પરચા દેખાડી દીધા, હવે પૂરું.
હા,
પણ તમને મારી વાત સાંભળો, જો આ ઉતાવણી જેવો તહેવાર આવે, હા, તો હવે તમારે જો આ પેલી ઉતાવણી તમારી કહેવાય, તો તમારે તેડવા આવે તો તમને કોઈક ત્યાં જાવ તો સારું લાગે ને. એટલે તમે આપણે સમાધાન કરી અને એને કંઈક ઓલું કંઈક કહીએ, ઓલું કરીએ. બાકી તમારે ઉતાવણી ત્યાં જાવ કરવા જવાની હોય પેલી ઉતાવણી.
તો કાકાને ને હરિયાને બોલાવો હવે.
હવે એ કાકો નળિયો આગળ આવી જાહે, હું આવે.
કાકો તો ઉભે પટ્ટે વયા ગયા જામ હેઠા
ફોન કરો.
નો આવે.
બારણે.
એ હરી, હા હા, એ viram vandho બોલો. હા ભાઈ તું આવી ને, પણ તું ફોનમાં કાંઈ ધ્રુજે હાવ આટલો બધો? હા હવે ભાઈ એ છોકરા સાબરા હતા ને જે બધું થવાનું હતું થઈ ગયું. તમે વેલેરા આવો. હવે આપણે આ ઉતાવણી જેવો તહેવાર આવે અને આ રૂપલીને તમે છે ને ઉતાવણી કરવા લઈ જાવ તો સારું લાગે ભાઈ. હા અમારે ઘરે જો પેલી ઉતાવણી કરે ને એ અમને કોઈક સમાજમાં બે વાતું કરે એમ. એટલે તમારે છે ને તમારો હક આવે અને તમે આવીને તેડી જાવ. હા અને કાકાને લઈ આવો. ના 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 ના, એવું કંઈ નથી ભાઈ, અમે હાવ ડાયા ડમરા જેવા સહી, અને તને આમાં કંઈ ખબર ન પડે ભાઈ. જે થવાનું તું થઈ ગયું, છોકરા સાબરા એ નહીં હમું ન જોવાય આપણાથી. આ ભૂત ભૂત કંઈ નથી ભાઈ, એ ભૂત થવાનું તું થઈ ગયું તું. હા હા, તો તમે આવો વેલેરા થેલા ને મેલા તૈયાર કરીને લઈને આવો એટલે હાલો પછી આપણે આ તમે આને તેડી જાઓ. હા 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 હા, હાલો આગળ આવો. હા આવે ભાઈ, જો એ છે ને મેં ફોન કરી દીધો, એ કે અમે છે ને ત્યાં રહેવું નહીં, પણ એ કે અમે અમારી દીકરીને તેડી જઈએ.
હા હા,
ના જ રે ને પરસા દેખાડે તમે ન રહી હવે.
અરે
પણ તું તો સાનો મુનો બે વસારે વસારે પરસો દેખાડ્યો પરસો દેખાડ્યો કયું ન કરે.
વાહ, પગ મૂકે મને કીધું
હા, એટલે છે ને એ કે રૂપલીને અમે છે ને ઉતાણી કરવા તેડી જાય, હું કંઈ વાંધો નહીં. અને હું થોડીક દી છે ને તમે ફૂઈને ભેગા લેતા જજો, એટલે અમારે થોડીક અહીંયા શાંતિ રહે. અને એ મેં વાત કરી
પાછો ઓરો પગ ન કરવા દેજો, નકર પાછું તમારું વિકાઈ જાય.
પણ એ વાત બરોબર. તો ઉતાવળી કરવા રૂપલી જવાનું છે તો પાછા કેદી મૂકી જાય?
જાવું તો જોહે.
ભાઈ એ બધું ટાણું આવશે એટલે બધું થઈ જાય, એ તારે ચિંતા ન કરવાની, હું બેઠો ને.
ઉતારણી કેડી
પછી તું ચિંતા કર્યા રાખી તો હું કેદી ચાલુ કરી ચિંતા?
ચિંતા તારે વાર છે હજી ચિંતા કરવાની, ખબર કઈ પડે નહીં.
રૂપલી કેટલા દી રોકાય?
3-4 દી તો હાચા જો હોળી હે, ધૂળેટી હે, તો રોકાવું
ના 3-4 દી એમ તો અઠવાડિયા અઠવાડિયા.
એ જો એ ઋતિકા વહુ, હું તો
તો જોહે. 15 દી તો રોકાવું જ જોહે ને.
હા તો ભાઈ 15 દી ભલે રોકાય આપણું,
આથી ભલે ને 15 દી રોકાય તો આપણે શું વાંધો છે? અહીંયા આપણે તો અમે અહીંથી રોટલા ઘડતા, આથી આપણે અહીંથી રોટલા ઘડે 15 દી અહીં રોકાય તો શું કરીએ?
15 દી રોકાવા દેવા ને. અરે પણ 15 દી ભલે ને, પણ હું અહીંયા ભેગો છું એને.
અરે તી તો જો ઝાર ઝાલી, તી તો જો ઝાર ઝાલી.
15 ને 16 મેં દી ગાડી પાછી.
એ તારે જઈ જાવું હોય તે મારી માથે રાય નાખીને હોયો જા, રાય નાખીને હોયો જા.
પણ એમાં એવું છે જો બધી ખેતી બેતી તો કમ્પ્લીટ કરીને જાઉં હું.
હા, પણ ખેતી બધી કમ્પ્લીટ કરી બીજું કંઈ કામ ન હોય?
એટલે રૂપલી માં હું આવું કંઈક થઈ
તો તમે આવો તો અહીંયા જ જાય ને.
જો.
અરે વહુ બટા, તમે એકલા જાઓ તો સારું લાગે. આ આને ક્યાં આને તમે લઈ જાઓ ઠોરાના ભેગું.
એ તમારે નો જવાનું હોય, તમારે નો જવાનું હોય,
પણ રગલો આવે તો જ હું જાય. રગલો ના ના,
અરે પણ લે
પણ ઉર્મિત્યા આ મને આની હાવ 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 ખ્યાલ કરી દીધો, હાવ પૂરું કરી દીધું.
તમારે નો જવાનું હોય.
રગલો આવે તો જ હું જાય, બાકી હું નહીં જાઉં.
કરો કમાણી ટીડા, મારે હું આમાં ડિસિઝન લેવું?
ટીડા ભાઈ, આમાં મારે જવું પડે, તું તો સમજે ને.
એમ નહીં, અઠાવરી તમે કાંઈ
ઈ તમારે જેમ
અને
કરતા રહો, છેલ્લે
કરવું એમ કરો.
જે કામ હોય ને એ તું પતાવી દે થોડું ઘણું છે, બીજું હું.
છેલ્લે શું છે?
એ તો એક કામ કર, તો તમે જાઓ, બીજું હું મારે તો તમને ના ન પડાય. પણ ટીડા તું મને છે ને ખેતરમાં થોડોક ટેકો દેજે ને, ભીહું દોવામાં ટેકો દેજે, અને આપણે દૂધ ટાણે પુગાડવું હોય તો મારો વાલો હું ફોન કરું ગાડી લઈને આવી જજે. બાકી મારા એટલાથી એક ઢૈડો થોડો થાય.
મારા પાસે ટાઈમ અહીંયા તો આવે, મારે ડૂબાય એટલે કુવા ખોટી થાય અહીંયા,
હા હા, તે વાંધો નહીં, હાલ.
હા એ વાંધો નહીં, તો
મારા ભરાવાનું બાકી છે.
એ તો હવે જો ઓલા આગળ આવતા જઈશે.
ઓલા આવે ને.
હા હા, હાલો, એ આવે એટલે ખાટલો ખાલી કરો, એટલે હા એ બે આપણે મહેમાનને બેહાડવા જોઈએ, અમે તો ઊભા હોય તો હાલી.
હા બેસાડ.
હા હાલો.